પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયાના આટલા દિવસ બાદ હવે surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી. તહેવારો શરૂ થવાના છે ત્યારે ફરારી લોટ અને અન્ય વસ્તુઓ વેચનાર વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. ફરારી વસ્તુઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. ઉપવાસ ન તૂટે તેની તકેદારી. શ્રાવણ માસમાં આવતા તહેવારો દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપવાસ કરતા હોય છે, ત્યારે ઉપવાસ દરમિયાન ખવાતી ફરાળી વાનગીઓમાં વપરાતા લોટ સહિતના વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હોવાની લોકોના ઉપવાસ તૂટતા હોય છે, ત્યારે લોકોના આરોગ્યની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તે માટે દરોડા પાડવામાં આવ્યા હતા. પાલિકાના અધિકારીએ કહ્યું કે સુરતના અલગ અલગ ઝોનમાં છ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે. ફરારી લોટનો સેમ્પલ લેવામાં આવ્યો છે. આ સેમ્પલ લેબ ખાતે મોકલીને તપાસ કરવામાં આવશે. જો કોઈ પણ જાતની ગેરરીતિ જણાશે તો સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.